તો મિત્રો, આ છે ટીકરની સોનાપુરી, બહુ મસ્ત છે અને પૂરા તમને પૂરી દેખાડું તો તમે બન્યા રહેજો વિડીયોની અંદરમાં. તો મિત્રો, આજ આપણે નવો વ્લોગ લઈને આવ્યા છીએ, જેથી કરીને આપણને શાંતિનો અનુભવ થાય એવો. તો ટીકરની સોનાપુરીનો સીન છે, આખે આખો તમે જોતા રહીજો અને બહુ અદ્ભુત એમાં દૃશ્ય બધા મેલેલા છે. તો તમે પણ દર્શન કરો અને તમે પણ જોજો કે કેવી મૂર્તિઓની સ્થાપના કરેલી છે અને કેવી સોનાપુરી છે. તો ચાલો મિત્રો, અત્યારે આજનો વિડીયો કરી દઈએ આપણે અહીંયા સ્ટાર્ટ. અને આ છે રામ, લક્ષ્મણ અને શબરી માતા જે બોર ખવડાવે એનો સીન મેકેલો. બહુ અદ્ભુત બનાવટ છે. તો તમે બની રહેજો, આપણે પૂરી સોનાપુરીનું દર્શન કરાવી. અંબે માતાનો ડુંગરનો સીન મૂક્યો છે. સંત દેવીદાસ, બહુ મસ્ત અદ્ભુત દ્રશ્ય મૂક્યું છે.
રક્તપિતિયાની સેવા કરે.
રક્તપિતિયાની સેવા કરે એ સીન મેકેલો છે. અમર માનો અમર દેવીદાસ, જે ભજન અમર દેવીદાસના પણ બહુ સરસ આવે છે અને તમે પણ ભજન સાંભળજો. કોણ રે જાણે દેવંગી વિના બીજું કોણ તો જાણે. મિત્રો, આ છે મહાત્મા બુદ્ધ. બુદ્ધે પણ એક માર્ગ બતાવ્યો છે. ચાર આર્ય સત્ય હે, દુઃખ હે, દુઃખ કા કારણ હે, દુઃખ કા નિવારણ હે. અને અષ્ટાંગી માર્ગમાંથી હાલો એટલે કલ્યાણ થાય અને પરમ શાંતિને પ્રાપ્ત થાઓ. મુક્તિનો માર્ગ બતાવ્યો છે. પણ બુદ્ધનું બહુ ઉત્તમ કામ છે. વિવેકી સંત હતા. તો આ બુદ્ધની મૂર્તિ પણ આ બિરાજમાન છે. આ છે બગદાણા બાપા. બહુ મસ્ત અદ્ભુત દ્રશ્ય છે. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. હનુમાનજી મહારાજ પણ બિરાજમાન છે. બહુ મસ્ત નજારો છે.
જલારામ બાપા, કબીર સાહેબ, મહાત્મા કબીર સાહેબ. બહુ મસ્ત મૂર્તિ અહીંયા મેકવામાં આવી છે ટીકર ગામ સમક્ષ. વિષ્ણુ ભગવાન, એક એક મૂર્તિ પણ બહુ કિંમતી છે. શંકર ભગવાનની મૂર્તિ પણ અહીંયા મેલવામાં આવેલી છે. બહુ મસ્ત એનું પેન્ટિંગ છે, કામ બહુ બહુ મસ્ત છે. તો આ ટીકરના જે ગામ સમક્ષ બહુ મસ્ત, અતિ મસ્ત એમ
મુક્તિધામ.
મુક્તિધામ.
વિવેકાનંદ સ્વામી.
સ્વામી વિવેકાનંદ, અંબેમાં.
અંબેમાની મૂર્તિ છે.
અંબેમાં.
આ મીરાબાઈ.
મીરાબાઈ, આત્મને ઓળખા વિના લખ ચોરાસી નહીં મટે, એવી ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. આવા ભજન, આવા પદ ગાયા છે મીરાબાઈએ. બહુ મસ્ત પદ ગાયા છે.
રાધા કૃષ્ણ.
રાધે કૃષ્ણ. તમે જોઈ શકો છો મિત્ર, અદ્ભુત દ્રશ્ય છે, બહુ મસ્ત છે. અહીંનું વાતાવરણ પણ એકદમ શાંત છે. અને છેલ્લો વિહામો છે આપણો પણ.
નરસિંહ મહેતા.
નરસિંહ મહેતા, ચા લગી આત્મ તત્વ ચિહ્નો નહીં તા લગી સર્વે સાધના જૂઠી. નરસિંહ મહેતા કહે, ચા લગી આત્માની ખબર ન પડે અને આત્માની ઓળખાણ ન થાય ત્યાં લગી કોઈ પણ ગમે તે આપણે કામ કરી, કોઈ ભક્તિ ગમે તેવી કરી, કોઈ માળા તીલા ગમે તેમ કરી, પણ બધી સાધના ત્યાં લગી ખોટી. આત્માના ઓળખાણ થવી જોઈએ. મિત્રો, આ મહાકાળી માનો સીન છે. રાજા ભરથરી, શ્રવણ કુમાર માતા પિતાને કાવડ માથે લઈને જાય છે. અદ્ભુત નજારો છે. આવી નવી મિત્ર સેવા કરજો, હું પણ કરીશ. અને આપણું મહાન કર્તવ્ય અને મહાન ધર્મ પણ આ જ છે, આપણે માતા પિતાની સેવા કરવી બને ત્યાં લગી. બાકી પૂજા પાઠ કોઈ પણ મંદિરે જવાની જરૂર નથી એટલી બધી. જો પહેલાં આપણે આ કામ કરી તો જવાની જરૂર નથી. તો એવા શ્રવણે પણ જો માતા પિતાની સેવા કરી અને એક અદ્ભુત રમની સ્થાપના કરી હતી. તો આ શ્રવણ કુમારનો બહુ મસ્ત આ કણે સીન મેકેલો છે, તો જેથી કરીને માણસો જાગૃત થાય. રામદેવ પીર મહારાજ પણ અહીંયા બિરાજમાન છે. રામાપીરે પણ એક પદ ગાયું છે, ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો. એવા પદ પણ રામદેવ પીર મહારાજે ઘણા બધા ગાયા છે. અને રામદેવ પીર મહારાજે ભક્તિ પણ બહુ ભક્તોને માર્ગ પણ સારો બતાવ્યો. તો આ રામદેવ પીર હતા. મહાવીર, જે જૈન સંપ્રદાયનો, જે જૈન સંપ્રદાય રહ્યા એ આ મહાવીર ને
હા.
હરિચંદ્ર, તારામતી અને રોહિત. જ્યારે રોહિતદાસ જ્યારે સબ અવસ્થાની અંદરમાં હોય છે અને તારામતી એમની પાસે જે અગ્નિ દેવા માટે વિનંતી કરે, પણ હરિચંદ્ર રાજા એના વચનથી અડક હોય છે, એટલે કર માગે. એનો આ એક અદ્ભુત દ્રશ્ય છે. બહુ મસ્ત મિત્ર મેલેલું, તમે જુઓ તો એટલી છત ઉપર હાલેલા છે હરિચંદ્ર રાજા. આપણા રૂવાડા પણ ઊભા થઈ જાય આવી જો આપણે વાત કરી તો.
સુદામા.
સુદામા, વાલ્મીક ઋષિ, જેને આખી રામાયણની રચના કરી દીધી એ વાલ્મીક ઋષિ, રામના જે ગુરુ હતા એ.
યમ રાજા.
ધર્મરાજા, જ્યારે અંતે જીવ લેવા આવે આપણો ભાઈ ધર્મરાજા, અંતે આપણે તૈયારી રાખવાની છે બધાને. આ પાડો આવે કે પછી ધર્મરાજા આવે.
તો આ રહ્યું આપણું જે સબ બાળે થઈ અંતિમ વિહામો. જ્યારે સંસારની પરિક્રમા કરીને આવી અને થાકી જઈ ત્યારે આયા કણે આપણો અંતિમ વિહામો હોય. કે ને ઓલું ભજન આવે ને, ખાક મેં ખપ જાના બંદે માટી છે મિલ જાના, થોડા કરો અભિમાન એક દિન માટી મેં મિલ જાના. એટલે સંસારની અંદરમાં કોઈ જાજુ એટલું બહુ અતિ મહત્ત્વ નહીં. પૈસો કમાવો, ધન દોલત કમાવી, માન પ્રતિષ્ઠા, આની કોઈ એટલી વેલ્યુ નથી. કેમ કે છેલ્લે એકદા અહીંયા આગળ આવવાનું હોય આપણે બધાને. એટલે સંસારની અંદરમાં પ્રેમથી રહ્યો અને મસ્ત થઈને જીવો અને આનંદમાં જીવી, એ જ આ એક માનવતાનું એક મહાન ઉદાહરણ છે. તો મિત્રો, કેવી હતી આજની આ છોનાપુરી? બહુ મસ્ત રીતે બનાવવામાં આવી છે. આ કૃષ્ણ ભગવાનનું આ ચિહ્ન જ્યારે બાણ હીન વીંધાતા આ ચિહ્ન હે આ. કેમ હે, મજા આવી ને?
મસ્ત મજા આવે, મસ્ત મજા આવી, શાંતિ જ અહીંયા હે.
હે મિત્રો, આયા આયા એટલી શાંતિ મળી, કેટલી મળી કે જે જિંદગીના સાક્ષાત અનુભવ થઈ ગયા, કે જેથી કરીને કે આપણે ભલે આપણે ગમે તે કામ કરીએ પણ આ એક મંજિલે આપણે અહીંયા પોગવું અને અહીંયા આવવાનું એ નિશ્ચિત છે.
ઘણી બધી.
એટલે અહીંયા આવો ને તમે પણ ક્યારેક ક્યારેક જ્યારે જ્યારે આપણને એવું થાય તો મંદિરે જે જઈ એથી વિશેષ તમને અહીંયા શાંતિ મળે. કેમ કે આપણો ખુદનો અનુભવ થાય કે આપણે અહીંયા કણે આવવાનું અને આ રાખની અંદરમાં એકવાર મળી જવાનું, એટલે આપણો અહંકાર આ બધા ચકનાચૂર થઈ જાય, તો જેથી કરીને આપણને શાંતિનો અનુભવ થાય. કેવી મજા આવી આજની યાત્રા?
હા, મજા આવી બહુ જો, મજા આવી.
હે મિત્ર, નાની છોનાપુરી પણ કામ અદ્ભુત છે, અને જેથી કરીને તમે પણ ક્યારેક નવરા થાવ તો બેહવા જાઓ, અને જેથી કરીને બહુ આનંદ મળે અને મન એકદમ શાંત થઈ જાય.
એમ થાય કાંઈ જ બેઠા રહે નહીં, શાંત.
હા, એવું થાય, કોઈ અહીંયા કોઈ અવાજ નહીં અને એકદમ શાંતિ છે. તો ચાલો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ
જરૂરથી કરી દેજો અને અમારો વિડીયો જોતા રહેજો, આમનો કરતા રહેજો આમનો.
અને સપોર્ટ કરતા રહેજો. સારું મિત્રો.